હેલો એવરીવન ગાઈસ, કેમ છો? મજામાં? આપણી પાસે બીજું પાઠું આવી ગયું છે. આ ગાડી થઈ ગઈ ને આ પણ થઈ ગઈ છે, હજી લેવા નથી આવ્યા. તો હવે આપણે આનો વારો લેવાનો છે. આમાં અત્યારે કમ્પ્રેશન જ નથી, તાકાત જ નથી કે કેમ ન હોય જાય. પાવર પણ રેડી આવે છે. આપણે નસો દઈને પણ ટ્રાય કરી લીધી છે, પણ નથી ઉપડતી. તો આપણે હેડબ્લોક ખોલી જોઈ શું છે. ખરેખર ખરેખર આવી ગાડીઓમાં ખર્ચા ન કરવા જોઈએ, પણ કસ્ટમર કે કરવો જ છે તો આપણે એમાં કંઈ ના તો ના પાડી શકીએ. આવી ગાડીમાં ખર્ચા ના કરવા જોઈએ, કે ગાડીની કિંમત જેટલો તો આમાં ખર્ચો આવે. તો ફટાફટ દોસ્તો ખોલી નાખી, આગળ જોઈ શું નીકળે છે આમાં. દોસ્તો ખુલી ગયું હે અને ક્રેન્કમાં કંઈ નડે એમ છે નહીં, એટલે વાલ અને પિસ્ટન નાખવાના છે. વાલ આવી ગયા ઓરિજિનલ અને પિસ્ટન પણ આવી ગયો. એકવાર એન્જિન બનાવેલો હતો એટલે આમાં પચાસ નંબરનો પિસ્ટન આવશે, ઓવર સાઇઝ. તો હાલો આ લેથવાળાને દઈ આવી. અને હજી આપણી પાસે છે સુપર સ્પ્લેન્ડર, એમાં ખોલવાનું છે. તો આને પહેલાં લેસમાં દઈ આવી, પછી એનો વારો લઈ. દોસ્તો આનો તો આપણે કાલે ખોલી નાખ્યો હતો, લેસમાં પણ આપી દીધો. તો આનો છે ને આપણે જોઈ લઈ, ચાલુ તો થઈ જાય છે, પણ કદાચ પિસ્ટન ગાજતું હોય ને એવો ડાઉટ છે. તો આપણે પહેલાં ખોલી પછી જોઈ શું નીકળે છે. તો ચાલો ખોલી નાખીએ આને. દોસ્તો આપણે ટાઈમિંગ ચેક કર્યું, ટાઈમિંગનો ટી, તો આ ચક્કરનો જે ગાળો છે, આ ડોટ બનેલો, એ અહીંયા આવવું જોઈએ. તો ટાઈમિંગમાં પણ એટલો ફેર છે. તો પહેલાં આપણે હેડબ્લોકની ટાઈમિંગ ચેનનું ચેક કરી લઈએ. પૂછડો ખોલી નાખી, એ ખરાબ નથી ને, એ પહેલાં ચેક કરી. ટાઈમિંગ ફરી ગયું હો, તો ફરવાનું કંઈક રીઝન તો હશે. પહેલાં ચેક કરી ખોલી, હવે આગળ વધીએ આપણે. દોસ્તો ટાઈમિંગ તો રેડી કર્યું, પણ પૂછડો નાખ્યો ને પૂછડો છે ને અધર રહેવો જોઈએ ને આ છે ને હાવ અડી જાય છે. અડી ગયા પછી આ ચેન બહુ ઢીલો થાય છે. પહેલાં ટાઈમિંગ ચેન ખોલી, બળી બળી ખોલી નાખી, પછી આગળ જોઈએ ટાઈમિંગ ચેનથી હાલી જાય કે નહીં. આમાં ટાઈમિંગ ચેન ને પૂછરોડ, ટાઈમિંગ ચેન પણ નવો નાખી દીધો ને પૂછરોડ પણ નાખી દીધો. હવે આ ફિટિંગ કરીને જોઈ લઈએ અવાજ બંધ થયો કે નહીં. તો ફિટિંગ કરીને બતાવું તમને.
તો બારી ફિટિંગ કરી દીધી, પ્લગ પણ ફિટિંગ કરી દીધો. હવે હવે મારી કિક ફેસિંગ પણ ખરાબ છે આના. દોસ્તો, ગાડી તો ચાલુ થઈ ગઈ છે, જેટલો અવાજ બંધ થવો જોઈએ એટલો ના થયો. અત્યારે અવાજ આવે. હવે આપણે આમાં હેડબ્લોક ઉતારીને જોઈ લઈએ કે હું બીજી તકલીફ છે. તો હેડબ્લોક ઉતારીને પછી જ આપણે મળી આમાં શું નીકળે છે. દોસ્તો, હેડબ્લોક ખોલી નાખ્યું છે આપણે, ને ક્રેકમાં તો એટલું બધું દેખાતું નથી. આનું બેરિંગ ગયેલ છે, એટલે એન્જિન આપણે ફરજિયાત આખું ખોલવું જોઈએ. તો આને આખું ખોલી નાખી, હવે કેટલું ખરાબ નીકળે છે જોઈએ આપણે. દોસ્તો, અત્યારે તો ફેશન સાઈઝ ખોલી નાખી છે, આ બધું ખુલી ગયું કમ્પ્લીટ. તો હવે આને કાલે ઉતારશું અને કટકા કરશું. તો અત્યારે એકાદી બે ગાડી આવી ગઈ હતી તો એમાં કામ કરવું પડ્યું હતું, આપણી પાસે જાજો ટાઈમ નહોતો મળ્યો. તો મળી કાલે સવારે, તો આપણે કટકા કરીને કેટલું ખરાબ નીકળે જોશું. તો દોસ્તો, એન્જિન ખુલી ગયું છે. આ છે એની ક્રેક. ક્રેકમાં બહુ ડાઉટ નહીં જતો, પણ હવે ચેક કરાવી શું છે. બાકી આ બેરિંગો તો બદલાવવા જ પડશે. અને આ બેરિંગ જે શાફ્ટિંગ ચાલ કરતી હતી એનું બેરિંગ છે, હાવ ખરાબ જ છે. માલ પણ આપણે આવી ગયો. ક્રેકનું બેરિંગ, આ એ ક્રેકનું બેરિંગ, આ છે વાલ ઓરિજિનલ. હવે આ દઈએ લેથમાં ફટાફટ, ને આનો માલ લેથમાં પડ્યો છે એ લેવા જવાનો છે, ને મુહૂર્ત આવશે તો આજે આની ફિટિંગ કરી દેવાનો છે. આને તો વાર જ લાગશે. તો ચાલો આ લેથમાં દઈ આવી, પવનો માલ લઈને આવીએ આપણે. દોસ્તો, સામાન તો આવી ગયો છે, ધોઈ પણ નાખ્યો છે આપણે. ફિટિંગ કરવાનો આજે ટાઈમ ન મળ્યો, આ બધું એમનેમ પડ્યું છે, આ પણ એમનેમ પડી.
હવે આજે તો મુહૂર્ત નહીં જ આવે, હવે કાલે જોશું વળી બીજા વિડીયોમાં એનું ને આનું બેનું ભેરું કરી નાખશું. તો દોસ્તો, મળી બીજા વિડીયોમાં.